જો આટલી ઊંચી નારિયેળી છે ભાઈ, નારિયેળી ઉપર કેવી રીતે ચડે છે વિડીયોમાં જોજો. બહુ મુશ્કેલ છે ચડવું, તો તમારે ખાલી લાઈક કરવાની છે અને ફોલો કરવાનો છે. વીડિયો આગળ દસ જણાને શેર કરજો. ભાઈ ચડે એટલે ચાલો સ્ટાર્ટ. બહુ કાઠું છે હો ચડવું. હા, શરણ તમે ચડી ગયો?
ના સડે ના.
એટલે આ તો પહોંચ્યો ઠેઠ.
પહોંચી ગયો.
હા
અંદર મળતો રહેવાય તો ઘર થઈ જાય.
હા,
હે પટી જગા.
દીના પેલો હાથ લોબો કરીને બાટી નાખ, એકડી નાખ.
ઠેઠ પહોંચ્યો ભાઈ વગર પેલે.
આ તો મેઘાન વિડીયો બતાવવા પડશે ને યાર, કે ચમ ચમ સડાયો.
હે તો મિત્રો બહુ મુશ્કેલ છે, ખાલી લાઈક કરવાનું ભૂલતા ના અને દસ જણાને વીડિયો શેર કરજો.
હા હા, જો સારે પડ્યો.
મારે પેલો બતાવ દેવાનું.
શું નામ છે ભાઈનું?
દિનેશ.
દિનેશ ઠાકોર. એ આવ્યું પડ્યું. પેલી સાઈડ છે એક.
આ મકા એ હાથમાં રહ્યો, હાથમાં ઉપર એ આયરું ને હાથા હાથામાં મકા મકા આયરું.
પડતો નામ મારો ભયો.
એ એ હાથ કરે. એ બાબા
સોટા ઉડે.
હાર હારો લાય રે બધે.
બસ આવતા રહો, વધો નહીં,
હારો બીજો લાયા છે કોણ?
અવળે અવળે આવી જાજો
બસ.
આવતા રહો હવે.
આવડે આવડે.
ધીરે ધીરે, શાંતિ શાંતિ. સોલા આવે પાછું
ટાવર તો કમ હતું.
કેવા આવે જો ખાલી.
સડે મહત્વનું છે આપણે. પતરું પતરું છે, હળવે પતરું છે. હા, રે રેડે હવે આ આટલે આવતા રહો.